લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો થોડુંક લેટ છે, 5-10 મિનિટ પહેલાં મિત્રો, કેમ કે આજે રાત્રે વાતાવરણ છે થોડુંક ખરાબ હતું, વાવાઝોડું, વરસાદ ને એવું બધું હતું મિત્રો, એટલા માટે. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજમાં ટ્રાફિક કેટલી છે, રોજ કરતાં સાવ ઓછી ટ્રાફિક છે મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, આહિર શિવાની બાપા સીતારામ, સોનલ પટેલ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે 5એક મિનિટ જેવા લેટ છે મિત્રો, પરંતુ ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો. રાજુભાઈ ટાટા બાપા સીતારામ, મુકેશભાઈ વાસિયા બારડોલીથી બાપા સીતારામ, સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામ, ધ્યાન મંદિરથી જેસર, ધ્યાન મંદિર જેસરથી રાજુભાઈ સેલિયા, મુકેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. વાતાવરણ છે આજે ખરાબ હતું મિત્રો રાત્રે. આજે રાત્રે પવન ને વાવાઝોડા ને એવું હતું મિત્રો, વરસાદ ને એવું થોડુંક સાંટા જેવું. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો બાપાના દર્શન સુંદર મજાના. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. કુંવરબેન સોલંકી બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટથી બાપા સીતારામ, ધ્યાન મંદિર બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ, કેમ કે આજે થોડાક લેટ છે, 5-10 મિનિટ. તો સુંદર મજાના લાઈવ દર્શન. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, યોગેશભાઈ રાજકોટમાં બાપાની મોજ, મુકેશભાઈ વાંસિયા બારડોલીથી. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. સોનલ પટેલ બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આ બાજુ જોઈ શકો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન અને વાતાવરણ પણ જોઈ શકો, હજી પણ વાતાવરણ એવું જ છે મિત્રો, વાદળા જેવું જોઈ શકો છો બધી બાજુ વાત. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો અહીંથી હવે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ.
Radhe રાધેની મોજ યોગેશભાઈ, બાબા સીતારામભાઈ. ચાલો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. તો સામે ધ્યાન મંદિર છે મિત્રો, ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. સુરેશભાઈ અમદાવાદી, બાપા સીતારામ. ખામડા જેની જય બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો છો ને વાતાવરણ પણ ઠંડુ છે, વાદળો જેવું છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે કે જ્યાં બાપા છે એ ધ્યાન ધરતા મિત્રો વડની નીચે બેસીને. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે. જોઈએ પછી કેટલા મિત્રોને બાપાના દર્શન થાય ત્યાં. તો આ છે ધ્યાન મંદિર. જોશી બાપા સીતારામ. રાત્રે વરસાદ નહોતો પણ સાટા જેવું હતું રાજુભાઈ, પવન ને વાવાઝોડું હતું પણ વરસાદ નહોતો, સાટા હતા થોડા. રાજુભાઈ સોલંકી, જય બજરંગદાસ બાપા. તો મિત્રો વડની પર બાપાના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા જોઈ શકો ટ્રાફિક જોવાની. જયવંશી બાપા સીતારામ, સામંત કોઠાડિયા. તો મિત્રો અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. વાલજીભાઈ બાપાની મોજ, યોગેશભાઈ શરાગભાઈ બાપાની મોજ, ખોડોભા ઝાલા બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે વડમાં. તો આગળ જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રો અને બાપા સીતારામ. બીજું કે ચેનલમાં તમે મિત્રો નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 છે બાપાના લાઈવ દર્શન દરરોજ થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો છો, દર્શન કરવામાં છે, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો.
તો આ છે ગાંધી મંદિર. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધેની મોજ. ધ્યાન મંદિર બાપા સીતારામ, મુકેશભાઈ વાલિયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી સીતારામ. તો મિત્રો, આજની એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો કે ટાઈમ કરીને તમે લાઈવમાં જોડાના. વિડીયો ગમે તો ઉપર લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો. તો મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજની લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ. ગાયત્રી બેન બાપા સીતારામ. તો બધા મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.